Surat શહેરના ઘોડદોડ રોડ વિસ્તારમાં આવેલ નંદનવન સોસાયટીમાં રહેતા 68 વર્ષીય પંકજભાઈ દેસાઈનું કબૂતરની ચરકના કારણે મોત થવા પામ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી તેઓ ઢાબા ઉપર કબૂતરને ચણ ખવડાવતા હતા. તેના કારણે તેમને ફેફસામાં હાઇપર સેન્સિટિવ ન્યુમોનિયા થયું હતું, જેના કારણે ઇન્ફેક્શન વધતા 8મી જાન્યુઆરીના રોજ તેમનું મોત થયું છે, જેનાથી ઘરમાં શોકનો માહોલ છવાયો છે. આ ગંભીર બીમારી બાબતે તેમના ભાઈ કમલેશભાઈ દેસાઈ સાથે ABnews ચેનલે ખાસ વાત કરી હતી. નમસ્કાર, આજે આપણે એક એવી વાત કરશું, એવી એક ચર્ચા ઉપર વાત કરીએ કે કેવી રીતે કબૂતર, જે આપણે કહી શકીએ છીએ કે સૌથી પીસફુલ બર્ડ આપણે કહી શકીએ તો કબૂતર હોય છે, પણ એ પીસફુલ બર્ડ ક્યારે પોતાના હેલ્થ ઉપર કેટલું હાવી થઈ જાય છે એ બાબતની આપણે આજે વાત કરીએ તો ઘોડદોડ વિસ્તારના નંદનવન સોસાયટીમાં રહેતા પંકજભાઈ દેસાઈનું જે છે કબૂતરના ચરકથી એમનું નિધન થયું છે. કેવી રીતે ઇન્ફેક્શન જે છે એ પીસફુલ બર્ડ એવી રીતે જાનહાનિ થઈ જશે, એમના જે પરિવારના સભ્ય છે એમની સાથે વાત કરશું. જી, સૌપ્રથમ તમારું નામ?
કમલેશ દેસાઈ.
જી કમલેશભાઈ, કેવી રીતે આ એમનું દિનચર્યા કેવી રીતે હતું ને કેવી રીતે આ ધીમે ધીમે ઇન્ફેક્શન આટલું વધુ વધી ગયું?
એમનું ઇન્ફેક્શન એ હિસાબે હોય તો કે ડેઈલી એમનું રૂટીન સવારે પૂજાપાઠ કરીને અગાસીની અંદર કબૂતરને ચણ નાખવા જતા હતા. ડેઈલી રોજનો એનો નિત્ય કાર્યક્રમ. એ ચણ એટલા બધો કબૂતર આવતા હતા સવારે અગાસીમાં કે જેનું ચરકને લીધે એમને ધીરે ધીરે બધું ખાંસી થવા માંડી, શરદી થવા માંડીને ઇન્ફેક્શન એને લાગી ગયું હતું.
નોર્મલ આપણે જોઈએ છે કે ખાંસી કફ બધાને થતા હોય છે, પણ ક્યારે ખબર પડી કે આ એક એવી બીમારી છે જે કબૂતરથી થાય છે?
એને લીધે એમાં શું છે કે એને રાત્રે બી સુવા નહીં દે, રાત્રે બી એને કફ ને ખાંસી આવ્યા જ કરે રૂટીનમાં. એને હાફ ફેફસાને અસર કર્યું, એને ઇન્ફેક્શન લાગી ગયું, પછી એને ચાલવામાં એને હાફની અસર થવા માંડી, એને થાકી જાય.
તો ક્યારે ડૉક્ટરને ક્યારે બતાવવામાં આવ્યું ને ડૉક્ટરે કેવી રીતે એમને ગાઈડ કરવામાં આવ્યું અને આ બર્ડના લીધે ઇન્ફેક્શન થયું એ ક્યારે એ બહાર આવ્યું?
એ એમને જ્યારે આ બધી ખાંસી એને સારી નહીં થઈ એટલા માટે એ ડૉક્ટર અનિલભાઈ પટેલને મળવા ગયા. અનિલભાઈ પટેલે એમનું રિસર્ચ કર્યું, એમને બધું ચેક કર્યા, ત્યાર પછી એના એક બે બે ત્રણ રિપોર્ટ લીધા, એના ફેફસાનો એ કર્યું, એમને જરાક ડાઉટ ગયો એટલે ત્યાર પછી એમણે કીધું કે આ તમારું ચરકને લીધે, કબૂતરના ચરકને લીધે તમે જે દાણ નાખો છો તેને લીધે થયું છે આ, ને તમારા જે ફેફસા વીક થયા છે તે પછી હવે પછી રિપેર નહીં થાય, પણ જેટલા બચ્યા છે તેને માટે આપણે હવે એની દવા કરીશું.
આ દવા કેટલા હપ્તા ચાલી, કેટલા મહિનો ચાલી?
એ 2-3 વીક, 2-3 વર્ષ સુધી ચાલી, 2 વીક વર્ષ ચાલી, 2 વર્ષ.
સુરત શહેરના ખૂબ જ પ્રખ્યાત તબીબ એવા ખૂબ જ જાણકાર ચેસ્ટ ફિઝિશિયન ડોક્ટર સમીર ગામી પાસેથી ABnews ચેનલે આ ગંભીર પ્રકારના ઇન્ફેક્શન થવાના કારણો જાણવાની કોશિશ કરી હતી અને આ ઇન્ફેક્શન ઉપર કેવા પ્રકારની યોગ્ય સમયે પગલાં લેવા જોઈએ તે બાબતની ખાસ વાત કરી હતી. તો હવે આપણે વાત કરીએ, જે ડૉક્ટર આપણી સાથે મોજૂદ છે, ચેસ્ટ ફિઝિશિયન ડૉક્ટર આપણી સાથે છે, અને એમની સાથે વાત કરશું કેવી રીતે આ આજે અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છે કે કબૂતરના ચરકથી જે બીમારી અત્યારે હાલ ફેલાય છે, શું છે આ અને કેવી રીતે આના પ્રિકોશન્સ કેવી રીતે લેવી શકાય છે, એના સિમ્ટમ્સ શું છે એ આપણે વાત કરશું. જી સમી, કેવી રીતે આ જે સિમ્ટમ્સ કેવી રીતે થાય છે, પ્રિકોશન્સ કેવી રીતે લે, શરૂઆત શું કેવી રીતે થાય છે?
નમસ્કાર સબ એબી ન્યૂઝના સૌ દર્શક મિત્રો, ડૉક્ટર સમીર ગામી. આજે રોગની આપણે વાત કરી રહ્યા છે એને ફાઇબ્રોસિસનો રોગ આપણે કહીએ છીએ. ફાઇબ્રોસિસ એ એક ફેફસામાં થતો રોગ છે. નોર્મલ માણસના, નોર્મલ વ્યક્તિના ફેફસા એકદમ સોફ્ટ હોય છે. આપણે જેમ રૂની પૂણી હોય કે જેમ સ્પંજ, બ્રેડને પાઉં જેમ સ્પંજી હોય છે, એમ એ ફેફસા એકદમ સ્પંજી જેવા હોય છે. જ્યારે આપણે શ્વાસ લઈએ ત્યારે ફેફસા ફૂલાતા હોઈએ છે અને શ્વાસ બહાર કાઢીએ ત્યારે ફેફસા સંકોચાતા હોય છે. આ ફૂલાવા અને સંકોચાવાથી હવાની અવરજવર થાય છે, આપણા શરીરને ઓક્સિજન મળે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે. જ્યારે ફાઇબ્રોસિસ નામનો આ રોગ થાય ત્યારે આ ફેફસા કડક થઈ જાય છે, એટલે કે એની સંકોચાવાની ક્ષમતા અથવા એનું લચીલાપણું એ જતું રહે છે, જેને કારણે ફેફસા સંકોચાતા નથી અને જેને કારણે ફેફસા ફૂલતા નથી. આવું થવાને કારણે ઓક્સિજન ઓછો મળે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર ઓછો નીકળે છે. આ બીમારીને મેડિકલ ભાષામાં પલ્મોનરી ફાઇબ્રોસિસ કહેવાય છે, જેના ઘણા બધા કારણો હોય છે. એનું જે બીજા નંબરનું મહત્ત્વનું કારણ છે એ હાઇપર સેન્સિટિવિટી ન્યુમોનાઇટિસ છે, જે કબૂતરની ચરકને કારણે પણ થઈ શકે છે.
જી, તો આ જે આપણે મેઇન અત્યારે હાલ જોઈ રહ્યા હતા કે શહેરમાં કબૂતરની ચરકથી આપણે જોઈએ કે હાલ અમુક વ્યક્તિઓના નિધન થયા છે, તો એ ક્યારે શરૂઆત ક્યારથી થાય છે, ટ્રીટમેન્ટ ક્યારે લેવી જરૂરી છે અને એ અત્યારે જે હાલ જે પક્ષી પ્રેમીઓ છે એ લોકોને કેવી પ્રકારની કાળજી રાખવાની ખૂબ જ જરૂર છે?
કબૂતર જે છે એક નિર્દોષ પક્ષી છે, જે શહેરના ખૂણા ખૂણામાં, દરેક બિલ્ડિંગમાં, છતમાં કે બહાર ગેલેરીમાં જોવા મળતું હોય છે. આનાથી દરેક વ્યક્તિને નથી થતું, પણ અમુક વ્યક્તિઓનું જીનેટિક એવું હોય છે કે જ્યારે કબૂતરની પાંખ ખરે છે, કબૂતરના શરીરના રજકણ કે એનું ચરક જ્યારે બહાર ગેલેરીમાં પડે અને હવા દ્વારા જે અંદર આવે અને અમુક દર્દીઓનું, અમુક વ્યક્તિઓનું ફેફસું એને રિએક્શન આપે છે, જેને કારણે ફેફસું વધારે કડક થઈ જાય છે. આના અનિશિયલ લક્ષણો ખાંસી આવી હોય છે, એકદમ ડ્રાય એટલે કે સૂકી ખાંસી, લાંબા સમય સુધી ચાલે, કોઈ દવાને અસર ના કરે. અમુક ટાઈમ પછી દર્દીઓને શ્વાસ ચડવાનો શરૂઆત વધારે પડતી ક્ષમતાવાળું કામ કરે, જેમ કે સીડી ચડે, દોડે, કોઈ એક્સરસાઇઝ કરે ત્યારે શ્વાસ ચડતો હોય છે. જેમ જેમ રોગ આગળ વધે એમ ખાંસીનું પ્રમાણ આગળ વધતું હોય છે અને શ્વાસ ચડવાની પ્રક્રિયા નોર્મલ કોઈપણ રૂટીન કામમાં પણ થાય, જેમ કે નાહીને આવે, જમે તો પણ શ્વાસ ચડતો હોય છે. તો જો કોઈ વ્યક્તિને નાની ઉંમર એટલે કે 20-30ના દાયકામાં પણ આ રોગ થઈ શકે છે. મેક્સિમમ રોગ 30થી 50 વર્ષની વચ્ચે જોવા મળે છે.
અને જેમનામાં કબૂતરનું એક્સપોઝર હોય અને વારંવાર ખાંસી આવતી હોય, ખાંસી લાંબા સમય સુધી ચાલતી હોય, તે એવા વ્યક્તિઓએ આની તપાસ કરવી ખૂબ જ જરૂરી છે. આની તપાસ બે રીતે થઈ શકે, એક સીટી સ્કેન દ્વારા અને એક લંગ ફંક્શન ટેસ્ટ એટલે કે પીએફટી દ્વારા, કે જેમાં ફેફસાની કેપેસિટી કેટલી ઘટી છે આપણને ખબર પડે છે.
જી, તો તમે છેલ્લે શું કહેશો કે કેવી રીતે આ બર્ડ્સ હોય છે કે પેટ્સ લવર્સ પણ હોય છે, એ લોકો પણ આવી રીતે થતા હોય છે, તો ફાઇનલી તમે સુરત શહેરને કેવી રીતે સેફ્ટી ગાઈડન્સ કેવી રીતે આપશો?
હું સુરત શહેરની જનતાને કહીશ કે આપણે કોઈ કબૂતરના વિરોધીઓ નથી. આપણે કબૂતરને જે પણ ચણ નાખીએ કે જે પણ એમની સેવા કરીએ છીએ, ઉત્તરાયણ વખતે પણ જે સેવા કરી એ ખૂબ ઉદાહરણીય છે. પણ જે લોકોને કબૂતરનું એક્સપોઝર હોય અને થોડી પણ ખાંસી લાંબા ટાઈમ સુધી ચાલતી હોય તો એવા દર્દીઓએ આને માથે નહીં મારી મૂકવું, એમની તાત્કાલિક તપાસ કરવી. તપાસમાં જો આ રોગ જણાય, આ રોગ એક હું વધારાની વાત કહીશ કે આ રોગ ઇરિવર્સિબલ છે, એટલે કે એકવાર આ રોગ થઈ જાય પછી એ રિવર્સ થતો નથી. જે ભાગ ફેફસાનો કડક થઈ ચૂક્યો છે એ કડક જ રહે છે, એ ફરીથી નોર્મલ ફેફસું થતું નથી. એટલે જો જરીક પણ આ રોગના લક્ષણો દેખાય તો તાત્કાલિક તપાસ કરીએ. તપાસમાં જો આ રોગ આવે તો કબૂતરનું એક્સપોઝર સદંતરપણે બંધ કરવું આ રોગનો પહેલો ઉપાય છે. આ રોગની જે ટ્રીટમેન્ટ આવે છે એ બીજા બધા સામાન્ય રોગ કરતાં અઘરી એ રીતે છે, કારણ કે આ રોગમાં સ્ટીરોઇડ નામની દવા આપવામાં આવે, જે ઘણા દર્દીઓને 6 મહિનાથી લઈ અને લાઈફ લોંગ પણ લેવી પડે. આ દવાની પણ સાઈડ ઇફેક્ટ થતી હોય છે અને અમુક વ્યક્તિઓમાં જ્યારે દવા અસર ના કરે અને ભૂલથી કબૂતરનું એક્સપોઝર બંધ ના થયું હોય તો એવા દર્દીઓને લંગ ટ્રાન્સપ્લાન્ટ એટલે કે ફેફસા બદલાવવાની જરૂર પડે, જે ખૂબ જ જટિલ સર્જરી છે, ખૂબ જ મોંઘી સર્જરી છે. તો આ રોગનો પ્રિવેન્શન એ જ ઉપાય છે. આપણે કબૂતરથી બને એટલું દૂર રહીએ, ચણ નાખવા જઈએ તો પણ દૂર રહીએ, અને જો આપણા સંપર્કમાં હોય અને લાંબા ટાઈમથી ખાંસી હોય તો આ રોગનું તાત્કાલિક નિદાન કરાવીએ.